NAVSARI માં મહાનગરપાલિકા બન્યાને પાંચ મહિના થઈ ગયા. NAVSARI માં હાલમાં ડામર રોડ બનાવવામાં આવ્યા છે. ડામર રોડની ઊંચાઈ વધવાથી ડ્રેનેજ લાઇનના ઢાંકણ ત્રણથી ચાર ઇંચ નીચે થઈ ગયા છે. ઘણી જગ્યાએ એમાં વરસાદી પાણી ભરાઈ જવાથી ખ્યાલ આવતો ન હોવાથી વાહન ચાલકોની બાઇક પર કાબુ ગુમાવવાથી અકસ્માત થાય છે. રોડ બનાવનાર કોન્ટ્રાક્ટર રોડથી નીચે ડ્રેનેજ ઢાંકણ પર માર્કિંગ કરીને છારું અથવા રોડા મૂકીને ટેમ્પરરી પેક કરવું જોઈએ, જેથી વાહન ચાલકોને મુશ્કેલી ન પડે. રેલવે ઓવરબ્રિજ વધુ લાંબો હોવાથી અને રેલવે ફાટક બંધ થઈ જવાથી NAVSARI શહેરમાં જૂની પ્રકાશ ટોકીઝ સામે રેલવે ગરનાળું યા રેલવે અંડરપાસથી લોકો અવરજવર વધુ કરે છે. અહીં ચોમાસામાં વરસાદી પાણી ભરાતા વાહન વ્યવહાર બંધ થઈ જાય છે, જેથી લોકોને અવરજવર માટે ગરનાળાનો રોડનો ભાગ ઊંચો કરી બ્લોક લેવલ અહીં કરવામાં આવ્યું છે. અહીં અધિકારીઓ જાતે જઈ તપાસ કરશે તો ખબર પડી જશે કે અહીં કેવી કામગીરી કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવી છે. હાલમાં ગરનાળું પાસે ગંદકીનું સામ્રાજ્ય જોવા મળે છે. અહીં વરસાદી ગટરના ડ્રેનેજ લાઇન ખોદીને ખુલ્લી રાખવામાં આવી છે. અહીં અવર જવર વધુ હોવાથી ગમે ત્યારે અકસ્માત થવાની સંભાવના વધુ હોય છે. તંત્ર દ્વારા લોખંડના માછડા રસ્તાની વચ્ચે ગમે ત્યાં મૂકવામાં આવ્યા છે, તેનાથી પણ અકસ્માત થઈ શકે છે. NAVSARI જનતાને અવરજવર માટે હાલમાં બાજુમાં નવું ગરનાળું બનાવવામાં આવ્યું છે. ગરનાળામાં એન્ટ્રી કરે ત્યાં જ સળિયા બહાર નીકળી ગયા છે અને લોખંડની ગ્રીલ પર બેસી ગઈ છે, જેથી વાહન ચાલકોને અવરજવર માટે મુશ્કેલી થઈ રહી છે. નવા ગરનાળાની અંદર કાદવ કીચડ હોવાથી બાઇક ચાલકની બાઇક સ્લીપ થવાના બનાવ અહીં બનતા હોય છે. હાલમાં શાળાઓ શરૂ થઈ જવાથી વિદ્યાર્થીઓની પણ અવરજવર વધુ હોય છે, ત્યારે તંત્ર દ્વારા સમસ્યાનું જલ્દી નિવારણ લાવે એના માટે રાહ જોઈને બેઠી છે. Report Deepakbhai Parmar, City Gold News, Navsari.
Navsari નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બન્યા પછી NAVSARI ના નગરજનોની પનોતી બેસી હોય એવી પરિસ્થિતિ આજે રોડ, રસ્તા અને જાહેર બાંધકામો જે થાય છે મહાનગરપાલિકાના ઓથા હેઠળ, તે જોતાં લોકોની તકલીફ અને અગવડતા વધી છે અને લોકોના જાનમાલને નુકસાન થાય એવી પરિસ્થિતિ હાલે ઊભી થઈ છે. આપણે દરગાહ રોડથી માંડીને જૂના થાણા જે નવા રોડો જે બનાવ્યા એની અંદર વર્ષોથી જે ડ્રેનેજના ઢાંકણો આવેલા છે એનું લેવલ જ રાખવામાં આવતું નથી. ક્યાં તો એ ઢાંકણ ઊંચા હોય, ક્યાં તો એ ઢાંકણ નીચા હોય અને વરસાદના સમયમાં જ્યારે રાહદારીઓ પોતાના ફેમિલી સાથે સ્કૂલે છોકરાઓ જવાવાળા હોય તે એ અનઇવન ડ્રેનેજના ઢાંકણના કારણે અકસ્માતથી પડતા હોય છે, એમને ઈજાઓ થતી હોય છે અને તે જ રીતે જે ટ્રાફિક પણ અડચણ વગર ચાલવો જોઈએ એ પણ આ ડ્રેનેજના ઢાંકણોના લીધે અડચણ રહિત થતો નથી અને એના કારણે લોકોના જાનમાલને અને લોકોને દરેક રીતે નુકસાન થઈ રહ્યું છે અને વાહનોની અવર જવર પણ જે ટ્રાફિકનો જે સમસ્યા છે એમાં પણ એના કારણે વધારો થઈ રહ્યો છે. ત્યાર પછી આપણે વાત કરીએ રેલવેના ઓવરબ્રિજની નીચે જે પેસેજ બનાવવામાં આવ્યો છે હમણે, એની અંદર બ્લોક નાખવામાં આવ્યા છે, એની અંદર ખુલ્લા ઢાંકણો છે. એની પરિસ્થિતિ તમે જોવ તો એક તો જે પુલ બનાવવામાં આવ્યો છે એવી રીતે બન્યો છે કે લોકો એનો ઉપયોગ કરતા નથી અને આ પેસેજમાંથી લોકો જાય છે. જ્યાં આગળ સ્વચ્છતાનું બોર્ડ લગાવવામાં આવ્યું છે ત્યાં જ ગંદકીની જો તમે ભરમાર જોવ તો આપણું મગજ કામ કરતું બંધ થઈ જાય. અને ત્યાં જે બ્લોક અનઇવન છે, બેસી ગયા છે, ત્યાર પછી જે બીજું હર્ડલ્સ છે, ત્યાર પછી જે બ્રિજની અંદર બેરેક જે નાખવામાં આવેલું છે બેરેકેડ, તેની અંદર પણ રાતના કોઈ અથડાઈને પડે, આ ખાડાઓની અંદર મહત્તમ જે જલાલપોરથી NAVSARI નું જે પબ્લિક છે એ અવર જવર કરતું રહે છે વાહનો પર, અને એના કારણે અકસ્માતનો ભય ખૂબ રહેતો હોય છે અને ત્યાં આગળ ટ્રાફિકની સમસ્યા પણ એ કારણે ઊભી થાય છે. મને ખ્યાલ નથી આવતો કે આ મહાનગરપાલિકા થયા પછી ઉલટું તમારું બાંધકામ, રોડ, રસ્તા એ નગરપાલિકા કરતાં આ કમિશનરશ્રીને એટલી વિશેષ સત્તા છે કે ખૂબ સારી રીતે અને ક્વોલિટીવાળું થવું જોઈએ, જેની જગ્યાએ ઊંધું થયું છે. અને જે ક્વોલિટી જળવાવી જોઈએ, ફક્ત કામ કરી દેવાથી લોકોની સુખાકારી વધતી નથી. આ તો એનાથી ઉલટું એવું છે કે આ રોડ રસ્તાના જે કામો થાય છે, બાંધકામો થાય છે, એના લીધે લોકોની સગવડતા વધવાની જગ્યાએ લોકોની અગવડતામાં વધારો થાય છે. અને હવે આ મહાનગરપાલિકા બની છે, કમિશનરશ્રીને લોકો વતી પણ મારી ખૂબ વિનંતી છે અને ફરિયાદ પણ છે કે આપ કમિશનર છો, આ જે રોડ રસ્તા બને એને વ્યવસ્થિત લોકોની સુખાકારી માટે ઉપયોગ થાય એ રીતેના બનાવો. તે જ રીતે આ પેસેજ છે એની અંદર જે બ્લોક બેસી ગયા છે, જે અડચણ છે અને એના લીધે અકસ્માત થાય એમ છે અને ત્યાં સ્વચ્છતાનો બિલકુલ અભાવ છે, ત્યાં સ્વચ્છતાના નામે ઝીરો છે. તો એ બાબતે આપ કમિશનરશ્રી તરીકે ધ્યાન આપી અને લોકોની સુખાકારી વધે અને એના કારણે લોકો સુખી થાય અને આપને ખૂબ આશીર્વાદ આપે એવું હું તો કહું છું કે આના લીધે સાહેબ લોકોના જાનમાલને નુકસાન થાય એની જવાબદારી પણ લગભગ લગભગ કમિશનરશ્રીના નાતે આપના માથે રહેલી છે. એટલે એ જવાબદારી આપ સારી રીતે નિભાવો એવી અમે પ્રભુને પ્રાર્થના કરીએ અને પરમ કૃપાળુ પરમાત્મા આપને ખૂબ શક્તિ આપે એ બાબતે એવી પણ પ્રાર્થના કરીએ.